નમસ્કાર દર્શક મિત્રો, Crime Division News માં આપનું સ્વાગત છે. ગરબાડા દાહોદ પર સહારા ગામે મોપેડ અને બાઇક સામ સામે અથડાતા એકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું.
ગરબાડા તાલુકાના સહાડા ગામે દાહોદ અલીરાજપુર હાઈવે પર પૂર ઝડપે સામસામે આવતા મોપેડ અને બાઇક ધડાકાભેર અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. જે અકસ્માતમાં નવા ગામના મોપેડ ચાલક રાકેશભાઈ સેવાભાઈ પસાયાનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું, જ્યારે બાઇક ચાલક તેમજ તેની પાછળ એક વ્યક્તિને ભારે ઈજાઓ પહોંચી હતી, જેમને આસપાસના લોકો દોડી આવી એમ્બ્યુલન્સને જાણ કરતા નજીકના હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતની જાણ ગરબાડા પોલીસને થતાં ગરબાડા પીએસઆઈ સહિતની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને સ્થળ પરથી વાહનો હટાવી રસ્તા પરથી ટ્રાફિક દૂર કરી અકસ્માત સંદર્ભે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.